જે વાગરા વિધાનસભાના કાર્યકર્તાઓનું સંમેલન ભરૂચ રાજપૂત છાત્રાલય ખાતે મળ્યું, જેમાં વાગરા વિધાનસભાના ખૂબ ઉત્સાહી જાગૃત ધારાસભ્ય આદરણીય અરુણસિંહજી રાણા અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી મારુતિસિંહ આટોદિયા તથા વાગરા વિધાનસભાના પાર્ટીના તમામ હોદ્દેદારો, ચૂંટેલા લોકો અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા એ ઉપસ્થિત રહ્યા. બધા એ એક જ સંકલ્પ કર્યો છે કે આ વખતે વાગરા વિધાનસભા ખૂબ મોટા માર્જિનથી મત કાઢવા અને ભરૂચ લોકસભાની અંદર પાંચ લાખના ટાર્ગેટથી આપણે જીતવાનું છે. એમાં વાગરા વિધાનસભાનો પણ ખૂબ મહત્ત્વનો ફાળો રહેશે. આજે એક એક કાર્યકર્તાને અમે અપીલ કરી કે એક એક કાર્યકર્તા પોતાના બૂથ પર જાય, બૂથમાંથી વધુમાં વધુ મતદાન કરાવે, દરેકે મતદારને મોદી સરકારમાં જે કામો થયા છે એ યાદ દેવડાવે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણે ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાના છે અને ત્રીજી વખત પ્રધાનમંત્રી બને એમાં ભરૂચ લોકસભા નો પણ ખૂબ મોટો મોટા માર્જિનથી જીતે એ પ્રકારનો આપણે એમને સપોર્ટ કરવાનો છે. અને મને વિશ્વાસ છે કે અહીંના વાગરા વિધાનસભાના બધા જ કાર્યકર્તા ભાઈ બહેનો જે અમારી અપીલને ધ્યાનમાં રાખી અને કરેલા જે સરકારના કામો લોકોને યાદ દેવડાવી અને ભારતીય જનતા પાર્ટી તરફી વધુમાં વધુ મતદાન કરાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.